ટીબી એટલે ટ્યુબરક્યુલોસિસ માઇકોબેક્ટેરિયમ, જે ચેપી રોગોથી થતા મૃત્યુના મુખ્ય કારણોમાંનું એક છે. તેમ છતાં તે રોકી શકાય છે અને સારવાર પણ કરી શકાય છે. ભારતમાં લાખો લોકો હજુ પણ આ રોગથી પ્રભાવિત છે. વિશ્વ ક્ષય દિવસ એક રીતે મહત્વપૂર્ણ એટલા માટે પણ છે કે ટીબી રોગચાળાને સમાપ્ત કરવામાં આપણે બધાની ભૂમિકા રહેલી છે. પછી ભલે તે શિક્ષણ દ્વારા હોય, સારી આરોગ્ય સંભાળની સુવિધા દ્વારા હોય અથવા ટીબીથી પ્રભાવિત લોકોને ટેકો આપવાની વાત હોય. ત્યારે આજનો કાર્યક્રમ ટીબીને વધુ સારી રીતે સમજવા અને ટીબી મુક્ત ભારત તરફ કેવી રીતે વેગ આપી શકાય તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. નમસ્કાર, આપની સાથે હું છું નંદિની શકુંતલા અને આપ જોઈ રહ્યા છો જિંદગી કેફે. આ ચર્ચામાં મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર સતીશ મકવાણા. ડૉક્ટર સતીશ મકવાણા પબ્લિક હેલ્થ એક્સપર્ટ અને પૂર્વ રાજ્ય ટીબી અધિકારી રહ્યા છે. આ આમની સાથે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર મુકેશ મહેશ્વરીજી, તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે અમદાવાદ મેડિકલ એસોસિએશનના. સર, આપ બંનેનું આજના આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. સર, પહેલો મારો પ્રશ્ન જે છે એ સતીશ સર તમને જ છે કે પહેલી વસ્તુ આપણને એ જાણવી જરૂરી છે કે વિશ્વ ક્ષય દિવસ કેમ ઉજવવામાં આવે છે અને એના પાછળનો મુખ્ય હેતુ શું રહ્યો છે?
આપણે બધા જાણીએ છીએ કે ટીબીના કારણે મૃત્યુનું પ્રમાણ, ટીબીના રોગનું પ્રમાણ આપણા દેશમાં લગભગ વિશ્વના ચોથા ભાગના ટીબીના કેસો એ ફક્ત આપણા દેશમાં જ રહેલા છે.
હમ હમ હમ
લોકોમાં ટીબીના રોગ વિશે જાગૃતતા આવે, ટીબીના લક્ષણો શું છે, એની સારવાર શું છે, એનું નિદાન કઈ રીતે થાય છે, લોકોમાં જ્યાં સુધી જાગૃતતા આવશે ત્યાર પછી જ આપણે નિર્મૂલન તરફ જઈ શકીશું એમ કે.
હમ હમ હમ
એટલે લોકોમાં અંધશ્રદ્ધા દૂર થાય, સાચી સમજ થાય અને લોકો ટીબીના નિદાન માટે આગળ આવે, સંપૂર્ણ સારવાર લે.
હમ હમ
ટૂંકમાં જાગૃતતા કરવા માટેનો જ આજનો વિશ્વ ક્ષય દિવસની ઉજવણીનો આ કાર્યક્રમ હોય છે.
જી, તો સર, મુકેશ સર, તમને આ પ્રશ્ન છે કે નોર્મલી આપણે ટીબી જે શબ્દની વાત કરીએ છીએ તો ટીબીના શું પ્રાથમિક લક્ષણો છે કે જેનાથી આ ખ્યાલ આવી શકે કે કોઈ પણ એક સામાન્ય વર્ગના માણસ છે તેમને ખ્યાલ આવી શકે કે હવે તેમને સાવચેતીના પગલાં લેવા જોઈએ?
નંદિની, ટીબી લગભગ અઢારસો ને નેવુંથી એટલે લગભગ દોઢસો વર્ષ જેટલો જૂનો કે રોગ છે.
હમ હમ
આપણા આયુર્વેદમાં પણ એનો ઉલ્લેખ કરેલો છે અને તે પછી સતત ટીબીના કેસ વધતા આવે છે. આપણા માટે સૌથી મોટું ચિંતાનું કારણ એ છે કે દુનિયાના જે કેસ થાય એમાંથી પચીસ ટકા કેસો એકલા ભારતમાં થાય છે અને ચાલીસ ટકા જેટલા કેસીસ એ એશિયન કન્ટ્રીમાં થાય છે.
બિલકુલ. હમ હમ
અને હમણાં સતીશભાઈએ કહ્યું એ પ્રમાણે મૃત્યુનું પ્રમાણ પણ ઘણું ઊંચું છે.
હમ
ચોક્કસ પહેલાં કરતાં ઘણું ઘટ્યું છે, પણ ઘણું ઊંચું છે. એટલે આપણે ટીબીને સમજવો ખૂબ જરૂરી છે. હવે તમે સવાલ કર્યો કે કે એના સિમ્ટમ શું છે, તો બે ટાઈપના ટીબી થાય.
હમ
એક પલ્મોનરી ટીબી, એટલે કે લંગનો ફેફસાનો ટીબી. મોટાભાગના લોકોને એવું છે કે ટીબી ફેફસામાં જ થાય, એટલે એ પલ્મોનરી ટ્યુબરક્યુલોસિસ કહેવાય અથવા ફેફસાનો ટીબી.
હમ હા.
અને બીજો છે એ ફેફસા વગરનો ટીબી, એટલે તમારા કોઈ પણ ઓર્ગનને કરી શકે.
હમ
તમારી કિડનીમાં થઈ શકે, તમારા લીવરમાં થઈ શકે, તમારી બરોળ ગ્રંથિમાં થઈ શકે, તમારા બ્રેઇનમાં થઈ શકે, તમારા બોનમાં પણ થઈ શકે.
બરાબર બરાબર.
એટલે તમારે બંને ટાઈપના ટીબીને સમજવા પડે. ટીબીના મેઇન લક્ષણો જો આપણે જો પલ્મોનરી ટ્યુબરક્યુલોસિસ કે જો ફેફસાનો ટીબી હોય તો એમાં તમને જે મેઇન લક્ષણ આવે એ સતત ખાંસી આવવી, ઝીણો તાવ રહેવો, સાંજના ટાઈમે તાવ વધી જવો, ભૂખ ના લાગવી અને વજન ઘટવું, આ મેઇન કારણો છે.
હમ હમ મેઇન કારણો છે.
પછી જે ઓર્ગનનું હશે એ ઓર્ગન પ્રમાણે સિમ્ટમ આવશે અને એની સાથે વેઇટ લોસ, વેઇટ લોસ એનું બહુ જ મોટું સિમ્ટમ છે.
હમ
કોઈ માણસ એમ કહે કે ભાઈ મને છેલ્લા છ મહિનામાં આઠ દસ કિલો વજન ઉતરી ગયું, તો એના મેઇન ત્રણ રીઝન હોય: કેન્સર હોય, ડાયાબિટીસ હોય અને ટીબી હોય.
જી હમ હમ
એટલે જો આમાંના બે બાકીના બે રોગ ના દેખાય તો તમે સમજો કે તમે ટીબીથી પણ પીડાતા હોઈ શકો છો.
બિલકુલ.
એટલે જે મેઇન સિમ્ટમ આપણે ગણાય તો ગળફો આવવો, ગળફામાં લોહી પડવું, ખાંસી આવી સતત, ઝીણો તાવ આવવો અને વેઇટ લોસ થવો, આ એના મેઇન લક્ષણો છે.
હમ હમ જી
અને એના સિવાય ધારો કે તમને બીજા કોઈ જગ્યાનો ટીબી થશે તો એ પ્રમાણે લક્ષણ આવશે.
હા
ધારો કે આજકાલ સ્પાઇનમાં, એટલે જે આપણી કરોડરજ્જુ છે એના મણકામાં પણ ટીબી થતો હોય છે, તો તમને એ વખતે ત્યાં પેઇન થવાનું ચાલુ થશે, તમને ડિસેબિલિટી આવશે, કાં તમે આગળ વળી જશો કાં પાછળ વળી જશો, એ ટાઈપનો ટીબી થાય.
હા હમ હમ
પછી ધારો કે તમને લસિકા ગ્રંથિ, એટલે આપણે જે લિમ્ફનોડ કહીએ એમાં થશે તો તમને સ્વેલિંગ થશે, મોટા મોટા સ્વેલિંગ થાય તમને શરીરમાં. અને એની જાંચ કરીએ કે તપાસ કરીએ તો આપણને ખબર પડે કે આ એક્સ્ટ્રા પલ્મોનરી એટલે કે ફેફસા વગરનો ટીબી છે.
બરાબર. જી દર્શક મિત્રો, જો આપને ટીબીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, તમે અમારા જે વિશેષ મહેમાનો અહીંયા પધાર્યા છે તમે એમને પ્રશ્ન કરી શકો છો. નીચે દર્શાવેલ નંબર પર સંપર્ક કરો અને તમારા પ્રશ્ન પૂછો. સર, આપણે ચર્ચામાં આગળ વધીએ. સતીશ સર, જે વિશ્વ ક્ષય દિવસની આપણે વાત કરી જે આજે ઉજવવામાં આવે છે, તો આ બાબતે સરકાર પણ કટિબદ્ધ છે કે જે જેટલું શક્ય બને એટલું આપણે ટીબીને નિર્મૂલન જે અભિયાન છે તેની શરૂઆત કરવામાં આવી છે, તો સરકાર આમાં કઈ રીતે એક સામાન્ય માણસને મદદરૂપ થાય છે તે અમારા દર્શક મિત્રોને જણાવો.
જો સરકારશ્રી તરફથી આજનું સ્લોગન જ આપ જુઓ, એમ સ્લોગનના અંદર બિલકુલ સ્પષ્ટ વાત કરી છે કે yes we can end T B.
હા હા
એમાં પહેલી કમિટ, ત્યાર પછી ઇન્વેસ્ટ અને ત્યાર પછી ડિલિવરીની વાત કરી છે.
ઇન્વેસ્ટ. હમ હમ
એમ કે એટલે જે ઇન્વેસ્ટ અને કમિટમેન્ટ છે એ સરકારશ્રી તરફથી જ થતું હોય છે. એમ કે ડિલિવરી પણ સરકારશ્રી તરફ, પણ સાથે સાથે એમ પબ્લિકની અંદર જેટલી જાગૃતતા હોય એને આપણા સાચા અર્થમાં સ્લોગનમાં આપણે કરી શકીએ છીએ.
હમ જી
બીજું, સરકારશ્રી તરફથી ટીબીના લક્ષણો ધરાવતા કોઈ પણ હોય અને જ્યારે સરકારી દવાખાને જાય ત્યારે બિલકુલ મફતમાં એનું નિદાન થાય છે.
જી હમ હમ
એક્સરે કરવાનો થતો હોય તો પણ મફતમાં થાય, તમામ ઇન્વેસ્ટિગેશન મફતમાં થાય છે.
હમ
આ ઉપરાંત સારવાર બિલકુલ મફતમાં, નહીં કે ફક્ત મફતમાં, સારવારની સાથે સાથે સરકારથી તરફથી નિક્ષય પોષણ અંતર્ગત અંતર દરેક ટીબીના દર્દીને દર માસે પાંચસો રૂપિયા એના ખાતામાં ડીબીટી મારફતે જમા થતા હોય છે.
હા. હમ હમ બરાબર.
આમ રોગની સારવાર, નિદાન, ઇવન પોષણ માટે પણ પાંચસો રૂપિયાની સારવાર સરકારશ્રી તરફથી મળતી હોય છે.
જી, તો આપણે આગળ ચર્ચામાં વધીએ. સર, મારો પ્રશ્ન મુકેશ સર આપને છે કે જેમ કે અત્યારે આપણે વાત કરી કે અલગ અલગ પ્રકારના ટીબી થઈ શકે છે, એ પલ્મનરી પણ હોઈ શકે, એક્સ્ટ્રા પલ્મનરી પણ હોઈ શકે, પણ જો એની જે સાવચેતી છે, આપણે કહીએ ને કે પ્રિવેન્શન બેટર દેન ક્યોર, તો એમાં આપણે પહેલાંથી એવી કઈ કઈ બાબતોને સાચવ આપણે પહેલાંથી સાચવીએ કે જેથી કરીને ટીબી જેવા જે કેસીસ છે કે ટીબી જેવો રોગ છે એ ના થઈ શકે? એક સામાન્ય માણસ ઘરમાં રહીને પણ સ્વાસ્થ્યની સંભાળ કેવી રીતે રાખી શકે?
આ બહુ સરસ સવાલ છે. એના માટે આપણે પહેલાં એ સમજવું જોઈએ કે ટીબી થાય કઈ રીતે, તો તમે એનાથી બચી શકશો.
હમ બિલકુલ.
તો ટીબી મોટાભાગના છે ને હવા એર ડ્રોપલેટથી થતો રોગ છે.
હમ
એટલે જે માણસને ટીબી થયેલો હોય એ જ્યારે ખાંસી ખાય, છીંક ખાય, જોરથી બોલે, બગાસું ખાય, આ બધામાંથી એના ડ્રોપલેટ ઉડે અને એ ડ્રોપલેટ આજુબાજુમાં જે માણસ હોય એને સંપર્કમાં જે આવ્યો હોય એને થાય.
હમ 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 હમ
અથવા એના જે કોઈ જાતના સિક્રિશન હોય, ધારો કે સ્પુટમ એટલે ગળફો છે, એ ક્યાંક કોઈ સરફેસ પર અડ્યો અને એના પર એનો તરત હાથ અડ્યો અને પછી પોતાના મોઢા સુધી લઈ ગયો, તો એ રીતે થાય.
હમ હમ
એટલે જે ડાયરેક્ટ સંપર્કમાં આવનારા વ્યક્તિઓ હોય અથવા હેલ્થ વર્કર હોય કે જે લોકોને સતત ટીબીના પેશન્ટોની સાથે આવ્યો, અથવા ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ, જે લોકોની પોતાની ઇમ્યુનિટી ઘટી ગઈ છે, લાઈક કોઈ કેન્સરની દવા લેતો હોય, કોઈને રેડિયોથેરાપી ચાલતી હોય, કોઈ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરાયું હોય, કોઈ ડાયાબિટીસનો દર્દી હોય, આ બધા લોકોને ટીબી વધારે થાય.
હમ જી. હમ હમ હમ
એટલે આવા લોકોએ સાવચેતી રાખવી જોઈએ.
બરાબર. હમ
અને ખાસ કરીને મેઇન જે એના જગ્યાઓ કઈ કઈ જગ્યાએ ટીબી થાય તો એ કેવું છે કે જ્યાં કન્જેસ્ટેડ એરિયા હોય, એટલે જ્યાં પોપ્યુલેશન વધારે હોય.
હમ
તમે જુઓ કે આપણે ત્યાં ઘણી જગ્યાએ ચાલીઓમાં નાનકડી જગ્યામાં ઢગલાબંધ લોકો રહેતા હોય, એક નાનકડા રૂમની અંદર આઠ આઠ દસ દસ જણા સૂઈ જતા હોય.
બિલકુલ. હમ
એટલે જ્યાં કન્જેસ્ટેડ હોય, હાઇજીન પ્રોપર ના હોય, હવા ઉજાસ પ્રોપર ના આવતો હોય, ત્યાં એક જણને ટીબી થયો તો બધા લોકોને ટીબી લાગવાની શક્યતા પૂરેપૂરી થઈ જાય. એટલે તમારે પૂરતા હવા ઉજાસમાં રહેવું જોઈએ, ખુલ્લી જગ્યામાં રહેવું જોઈએ.
બિલકુલ. હમ
અને જો ટીબીનો કોઈ વ્યક્તિ તમારા સંપર્કમાં ડાયરેક્ટ આવ્યો કે ઘરમાં કોઈને ટીબી થયો હોય તો એને અછૂત નથી ગણવાનો. એને આપણે સાવચેતી એ રીતે રાખવાની છે કે જ્યારે ખાંસી ખાય ત્યારે કોઈ કપડું ઢાંકી રાખે અથવા માસ્ક પહેરી રાખે, એનું પ્રોપર હાઇજીનનું આપણે ધ્યાન રાખીએ.
હમ હમ
એ જ્યારે ખાંસી ખાય ત્યારે એટલીસ્ટ એના આગળ એક માસ્ક પહેરેલો હોય કે કપડું હશે તો એ બીજાને નહીં ફેલાય.
હા.
એના જે ગળફા છે, મળમૂત્ર છે, એનું પ્રોપર વિસર્જન થાય એટલે એનું સ્ટરીલાઇઝેશન પ્રોપરલી થાય એ પણ જોવું જોઈએ.
હમ
એને સાહેબે કોઈ પ્રમાણે પોષણક્ષમ ખોરાક આપી અને પૂરતી દવાઓ પ્રોપર ટાઈમે લે છે કે નહીં જોવું જોઈએ.
હમ
એના માટે સરકાર દ્વારા ડોટ નામનો પ્રોગ્રામ ચલાવે છે. સાહેબ એને વધારે સારી રીતે સમજાવી શકશે કે એ દવા પૂરતી લેવી પડશે, નહીં તો શું થશે કે અત્યારે એક મોટો દુનિયાની સામે પ્રશ્ન છે એમડીઆર ટીબી.
હા.
એમડીઆર ટીબી એટલે મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબી. એ બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે કે એ લોકો અર્ધકચરી દવા લે, અર્ધ પૂરતી દવા લે, પ્રોપર પૂરતો પોષણક્ષમ આહાર ના લે તો ટીબીના બેક્ટેરિયા એના શરીરમાં જશે અને એ મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબી તરીકે બહાર આવશે અને એ પછી એને મટાડવો ખૂબ અઘરો હોય છે.
જી. હમ હમ સાચી વાત. હમ
એટલે તમારે પ્રોપર ટાઈમની પૂરી દવા લેવી જોઈએ. એટલે ધારો કે તમને ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે કે તમારે છ મહિનાનો કોર્સ છે, નવ મહિનાનો કોર્સ છે અને કેટલાક કેસમાં કદાચ બાર મહિનાથી બી વધારાનો કોર્સ છે, કોર્સ પૂરો કરો.
હમ જી. હા.
તમારા સગાવાલાને થયો તો એને પ્રોપર ટ્રીટમેન્ટ કરાવડાવો.
એની હાઇજીનનું ધ્યાન રાખો, ખુલ્લી હવામાં રહેવાનું રાખો.
જી.
જ્યાં જ્યાં તમને લાગે કે ભાઈ આ ટીબીના લક્ષણો ધરાવતો દર્દી છે એને તરત દવાખાને લઈ જાઓ. આ રીતે તમે ટીબીથી ચોક્કસ બચી શકો છો.
જી બિલકુલ બિલકુલ. મુકેશ સર અને સતીશ સર, આપણે ચર્ચામાં આગળ વધીશું, પરંતુ દર્શક મિત્રો, હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી દોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने तीस मार्च सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के YouTube चैनल और प्रसार भारती के ऐप न्यूज ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार तीस मार्च सुबह ग्यारह बजे मन की बात।
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. આપણે ચર્ચામાં આગળ વધીએ. સતીશ સર, તમને જ આ પ્રશ્ન છે કે અત્યારે જ મુકેશ સરે કીધું કે ડોટ એક જે અભિયાન છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. આ સાથે એક બીજું પણ એક બીજી યોજના પણ છે, એ છે નિશ્ચય યોજના. એ શું છે એ પણ અમારા દર્શક મિત્રોને જણાવો અને ડોટ વિશે પણ જણાવો.
ડોટનો મતલબ થાય છે directly observed treatment short course chemotherapy.
હમ હમ
એના અંદર ટીબીનો જે પણ દર્દી હોય એને આપણા આરોગ્યના કર્મચારી અથવા તો જે પણ આપણે નક્કી કર્યો હોય એના નજર સામે જ રૂબરૂમાં એની દવા ગળવામાં આવતી હોય છે, એમ કે જેને આપણે ડોટ્સ પદ્ધતિ કહે છે, નજર સમક્ષથી સીધી સારવાર સારવાર.
જી. અચ્છા. હમ હમ હમ
બીજું જે આપણે પ્રશ્ન કર્યો કે જે સરકારની નિક્ષણ પોષણ યોજના શું છે, એમ કે કે ટીબીના જે પણ દર્દી હોય એના સારા ખોરાકની જરૂર હોય છે.
હમ હમ
એમ મોટાભાગનો સોશિયો ઇકોનોમિકલી લોઅર ક્લાસના માણસોના મોટાભાગના આ રોગ થતો હોય છે.
હમ બિલકુલ.
એ લોકો ઇકોનોમિકલ કન્ડિશન સારી ના હોય તો સારો ખોરાક લઈ શકતા હોતા નથી અને એટલા માટે સરકારશ્રી તરફથી દર માસે એમના નિક્ષણ પોષણ સહાય યોજના અંતર્ગત દર માસે પાંચસો રૂપિયા સહાય મળતી હોય છે.
હા. હમ હમ હમ
ભારત સરકારશ્રી તરફથી તો હમણાં નવેમ્બર બે હજાર ચોવીસથી એક હજાર રૂપિયા સહાય કરવામાં આવે છે ડીબીટી મારફતે.
હમ બરાબર.
આમ સરકારશ્રી તરફથી આ થાય છે. બીજું કે ખાસ જે કહેવાનું કે ટીપીટી, ટીબી પ્રિવેન્ટિવ થેરાપી બહુ અગત્યની છે.
હમ
એમ કે આપણા ભારત દેશની અંદર લગભગ ચાલીસ ટકા પોપ્યુલેશન એવી છે એમ કે કે જેના શરીરની અંદર ટીબીના જંતુઓ હોય છે એમ કે જેને આપણે ઇન્ફેક્શન કહીએ છીએ.
હમ હમ હમ
જો ઇન્ફેક્શન જે વાળો દર્દી હોય એને રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય, જે રીતે ડૉક્ટર મહેશ્વરી કહે કે એચઆઈવી હોય અથવા તો બીજા ક્રોનિક ડિઝીઝ હોય તો એની ઇમ્યુનિટી ઓછી થાય એટલે બેક્ટેરિયા એના લોડ વધી જાય એટલે રોગના અંદર એનું કન્વર્ઝેશન થાય.
બિલકુલ. હમ હા. હમ બિલકુલ. હા.
અને એના માટે સિવાય ટીબીનો એક ટેસ્ટ કરવામાં આવે છે.
હમ
હાથ ઉપર એક ઇન્જેક્શન આપી અને ચોવીસથી અડતાલીસ કલાકને જોવામાં આવે છે. જો પોઝિટિવ હોય તો એને ટીપીટી, ટીબી પ્રિવેન્ટિવ થેરાપી ચાલુ કરવામાં આવતી હોય છે એમ કે એના અંદર થ્રી એચપી ત્રણ મહિનાની સારવાર છે એમ કે અઠવાડિયાના અંદર એક વખતે આઇસોનેક્સ અને રિફામ્પેન્ટિન નામની ગોળી લેવામાં આવતી હોય છે એમ કે જેથી બાર ડોઝ થાય અને આ ગોળી જો નિયમિત લેવામાં આવે તો ટીબીનો ઇન્ફેક્શન થયેલો હોય તો પણ એ દર્દીને રોગ થતો હોતો નથી એમ.
હમ બરાબર. હમ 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 બરાબર. તો આ એક બહુ સારી યોજના છે કે જે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. હાલ ફિલહાલ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, દીપકભાઈ પોરબંદરથી. દીપકભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા જી બેન, હું એ જાણવા માગું છું કે ટીબી છે એ કોઈ ઉંમર સાથે એને લેવા દેવા છે કે આ ઉંમરે જ ટીબી થઈ શકે? અને બીજું કે સ્ત્રીઓમાં વધારે થાય છે ટીબી કે પુરુષોમાં? અને ત્રીજું, ભેજવાળી હવામાનમાં વધારે થાય છે કે સૂકા હવામાનમાં, એ જાણવું છે.
જી.
તો પહેલાં જે આપણે વાત કરી કે ઉંમર સાથે કોઈ જવાબ લેવા દેવા ખરા કે સામાન્ય રીતે ટીબી પંદરથી સાઠ વર્ષની અંદર મોટાભાગનો ટીબી થતો હોય છે અને એટલા માટે થતો કે આ ઉંમર એ પ્રોડક્ટિવ ઉંમર કહેવાય એટલે મોટાભાગનું એક્સપોઝર એ વખતે થતું હોય છે, એટલા માટે સામાન્ય રીતે પંદરથી સાઠ વર્ષની અંદર મોટાભાગને થતો હોય છે.
હમ હમ હમ
બીજી આપણે જે વાત કરી કે ટીબીના અંદર
હમ અલગ અલગ કેવી રીતે ભેજવાળા?
મેલ કે ફિમેલ?
હા
હા
મેલ ફિમેલ.
હા
ભેજવાળી, હા તો ભેજવાળું વાતાવરણ હોય તો ટીબી થવાની થોડીક શક્યતા વધુ હોય, કારણ કે આપને કદાચ ખબર હશે કે જે લોકો સ્મોકિંગ કરતા હોય એ લોકોને ટીબી થવાની શક્યતા વધારે હોય છે એમ કે આ એટલે વાતાવરણ જે જે ખરું એની પણ સામાન્ય અસર થતી હોય છે એમ કે.
હા હા. કરેક્ટ. હા, અને મહિલાઓમાં વધારે થાય છે કે પછી પુરુષોમાં વધારે?
સામાન્ય રીતે મહિલાઓનું એક્સપોઝર પુરુષોના કરતાં એક્સપોઝર થોડુંક ઓછું હોય છે, કારણ કે મોટાભાગની જગ્યાએ પુરુષો કામ કરવા જતા હોય છે. જેટલું એક્સપોઝર જેનું વધારે, જરા કે ટીબીનો એક દર્દી ઘરના અંદર હોય અને એક્સપોઝર જો ફિમેલ અથવા મેલનું વધારતા હોય એટલે એક્સપોઝર સામાન્ય રીતે પુરુષોનું વધારે હોય છે, એટલે થોડુંક પ્રમાણ પુરુષોનો વધારો હોય છે એના અંદર.
હમ હમ બરાબર. હમ બરાબર. મહેશ્વરી સર, ચર્ચામાં આપણે આગળ વધીએ તે પહેલાં તમને એક પ્રશ્ન છે કે ડાયગ્નોસિસ કેવી રીતે થાય છે? જેમ કે ટીબી થયું પછી હવે શું? તો એના માટે ગભરાવાની જરૂર નથી, એ તો આપણે પહેલાંથી કહેતા આવ્યા છે, પણ એની સાથે સાથે તકેદારીના પગલાં કેવી રીતે લેવા અને પોતાના આરોગ્યની સંભાળની સાથે સાથે જે ડૉક્ટર પાસે જઈને તમારી આગળની જે ટ્રીટમેન્ટ લેવી જોઈએ એ કઈ રીતે લેવું જોઈએ?
હમ એટલે આમાં શું છે કે આપણે નિદાન બહુ મહત્વનું બની જાય છે.
હમ
હવે આપણે જે વાત કરીએ એમાં જેને ટીબી થયેલો હોય રોગ, એને આપણે એક્ટિવ ટ્યુબરક્યુલોસિસ કહીએ, અને સાહેબે જે વાત કરી ને કે જેના શરીરમાં ઇન્ફેક્શન હોય પણ એને ટીબી ના થાય એને લેટન્ટ ઇન્ફેક્શન કહીએ.
હમ હમ બરાબર.
એટલે બંનેની ડાયગ્નોસ્ટિક્સ માટેની અલગ અલગ પદ્ધતિ છે. એક્ટિવ ટ્યુબરક્યુલોસિસ હોય જ્યારે તમારે ધારો કે લંગનો એટલે કે ફેફસાનો ટીબી હોય તો તમને ગળફો આવશે, એ ગળફાની તપાસ કરાવીએ એટલે એસિડ ફાસ્ટ બેસિલાઈ, જે આપણે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ તમે વાત કરીએ ને એસિડ ફાસ્ટ બેસિલાઈ કહેવાય અમારી ડાયગ્નોસ્ટિકની લેંગ્વેજમાં, એ પોઝિટિવ આવે એટલે ગળફાની તપાસ કરાવવી જોઈએ.
હા હા
ઘણીવાર એકના બદલે ત્રણ દિવસ રન કરાવતા છે એટલે એની પોઝિટિવિટી પકડવાના ચાન્સીસ વધી જાય, એટલે એકથી ત્રણ દિવસ સુધી એ ટીબીનો ગળફાની તપાસ કરાવવી જોઈએ.
બરાબર. હમ
બીજું બ્લડ ટેસ્ટની અંદર ઈએસઆર જે એક નામનો ટેસ્ટ હોય છે એ ટીબીમાં વધી જતો હોય છે, એટલે એક એ ઇનડાયરેક્ટ ઇન્ડિકેશન આપે છે.
બરાબર. હમ
બ્લડ કાઉન્ટની અંદર લિમ્ફોસાઇટ વધી જાય એ બીજું ઇન્ડિકેશન આવે છે. પછી એક્સરે પડવાનો હોય, જે ફેફસાનો ટીબી હશે તો એક્સરેમાં તમને પકડાશે.
હમ હમ
પછી જો લસિકા ગ્રંથિ કે કોઈ જગ્યાએ બીજી જગ્યાએ સ્વેલિંગ થયું હોય તો એમાંથી આપણે બાયોપ્સી કે એફએનએસી ટાઈપની તપાસ કરીએ, એમાંથી ટીબી પકડાઈ શકે.
બિલકુલ.
અને જો લેટન્ટ ટીબી હશે અથવા જો એના એક ઇનડાયરેક્ટ એવિડન્સ તરીકે જોવું હશે તો તમારે એના માટે જે સાહેબે કહ્યું ને એ પ્રમાણે મોન્ટુક્સ ટેસ્ટ નામનો એક ટેસ્ટ કરવામાં આવે છે.
હમ હમ
એમાં પીપીડી નામનું એક કેમિકલ હોય છે જે તમારી સ્કિનની નીચે ઇન્જેક્ટ કરવામાં આવે અને અડતાલીસથી બોતેર કલાકને એનું મેઝરમેન્ટ કરવામાં આવે, અને એક અમુક પેરામીટર જે નક્કી કરે કે ભાઈ દસ એમએમથી વધારે એને જો સોજો આવે, રેડનેસ આવે તો એ પોઝિટિવ ટેસ્ટ ગણાય અને નહીં તો નેગેટિવ ટેસ્ટ ગણાય.
બરાબર. હમ
એટલે લેટન્ટ ટીબી હોય તો એ તમે એનાથી પકડી શકો.
બરાબર.
પ્લસ જે માણસને બીજા કોઈ સિમ્ટમ ના આવતા હોય, ધારો કે ગળફામાં ગળફો ના પડતો હોય, લોહી ના પડતું હોય, પણ એને જો તમને ઈએસઆર વધારે આવતો હોય, વેઇટ લોસ થતો હોય, એને જો મોન્ટુક્સ ટેસ્ટ પોઝિટિવ આવે ને પંદર એમએમ જેટલો પોઝિટિવ આવે અલ્સરેશન સાથે, તો એને ઇનડાયરેક્ટ એવિડન્સ તરીકે કન્સિડર કરવામાં આવે.
હમ હમ
અને એક છેલ્લી લેટેસ્ટ બે વધુ નવી આવી છે જે ગળફામાંથી છે ને એક જીન એક્સપર્ટ નામનો ટેસ્ટ કરવામાં આવે છે.
જી.
એટલે જીન એક્સપર્ટ એટલે જીનેટિક ટેસ્ટિંગ કરવામાં આવે, જે રીતે આપણે પીસીઆર કરતા હતા કોરોનામાં એ રીતે જીનેટિક ટેસ્ટિંગ કરવામાં આવે, એમાંથી એની સેન્સિટિવિટી ખૂબ વધી જાય એટલે પકડાય.
હા હા હા
અને બીજો એક નવો ટેસ્ટ આવ્યો છે જેને ક્વોન્ટિફેરમ ગોલ્ડ કહેવામાં આવે, એ થોડો મોંઘો છે પરંતુ એની સેન્સિટિવિટી લગભગ ત્રાણું ટકા જેટલી છે. એટલે કોઈ માણસને બીજા અંગમાં ટીબી થયો હોય અને ગળફો ના આવતો હોય તો એનો બ્લડ ટેસ્ટ કરીએ તો એમાંથી પણ ટીબી ખબર પડી જાય.
હમ હા બરાબર.
એટલે તમે ટીબીના સચોટ નિદાન તરફ જશો ને અને ટીબીને ડાયગ્નોસિસ કરી શકશો તો તમે એનું આગળના બીજા લોકોને પ્રિવેન્શન કરી શકશો અથવા બીજા લોકોને થતો રોકાવી શકશો.
હમ જી મહેશ્વરી સર, આપણી સાથે ફરી એકવાર કોલર જોડાઈ ગયા છે ગોરધનભાઈ જંબુસરથી. ગોરધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા, નમસ્કાર બેન.
નમસ્કાર.
આ મારો પ્રશ્ન બેન એવો હતો કે ટીબીના દર્દીને સરકાર તરફથી જે દવા આપે છે, જે દવા હાઈ પાવરની હોય તો ભૂખ્યા પેટે નહીં લેવી જોઈએ, તો કેવો પ્રકારનો ખોરાક લેવો જોઈએ જેથી દવાની કોઈ આડઅસરો ન થાય?
હમ હમ જી.
એમાં એવું છે કે ખોરાક પોષણક્ષમ ખોરાક હોવો જોઈએ, એટલે એની અંદર પ્રોટીન વધારે હોય ને તો તમને સારું એક પ્રોટેક્શન મળશે. એટલે તમારા પ્રોટીનમાં તમે શું છે, જો વેજીટેરિયન હોય તો બધી જ જાતના આપણા કઠોળ કે સિરિયલ છે આપણા, ધારો કે આપણે દાળ છે, મગ છે, રાજમા છે, ચણા છે, એ બધામાં પ્રોટીન પુષ્કળ આવે, એટલે પનીરમાં પુષ્કળ પ્રોટીન આવે, એટલે પ્રોટીનવાળો ખોરાક ખાવો જોઈએ.
બરાબર. હમ
ઘરનો રાંધેલો ગરમ ખોરાક ખાવો જોઈએ.
હમ
પૂરતા પ્રમાણમાં ફ્રૂટ્સ લો, વેજીટેબલ લો, એટલે વિટામિન્સ મળે. એટલે જો તમારા શરીરમાં વિટામિન્સ પૂરતા હશે, પ્રોટીનવાળો આહાર હશે અને ઘરનો રાંધેલો ખોરાક હશે તો તમને ચોક્કસથી ટીબી અથવા કોઈ પણ બીમારી સામે લડવામાં તમને સરળતા મળશે.
હમ સરળતા મળશે. દર્શક મિત્રો, હાલ રોકાઈશું એક વિરામ માટે, વિરામ બાદ ફરી મળીએ.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
એક બેન હમણાં ગયા પ્રોગ્રામની અંદર આવ્યા હતા કાંખમાં એક બાળક લઈને.
હમ.
એમને કહેવું એમ હતું કે હું તમારી બહુ મોટી ફેન છું, પણ એમના મોઢામાંથી એવું નીકળી ગયું કે આ તમારો બહુ મોટો ફેન.
કે શેરી વચ્ચે ખુલ્લમ ખુલ્લા બાળક જેવી રમત રમીને ગોળ કુંડાળે શોધી કાઢી તાકીને ઈટાતો માણસ મેં જોયો, તે જોયો.
આપણી ક્રિએટિવિટી જે છે એ કદાચ એઆઈ ના લીધે ઓછી થશે.
ના, નહીં થાય, કારણ કે કોમ્પિટિશન હવે પહેલા માણસો સાથે હતી, હવે કોમ્પિટિશન છે.
ઓકે, હવે ટેકનોલોજી
તો દાદાના ઘરમાંથી એક દિવસ સવારે અવાજ આવ્યો કે જાને મન ચામાં આદુ નહીં. એસી પંચ્યાસી વર્ષની ઉંમર લાગે છે, આટલી ઉંમરે આટલો પ્રેમ ટક્યો કઈ રીતે?
હમ
એટલે દાદા કે પ્રેમ નથી, મજબૂરી છે.
એ
તમારા લગ્નને બોતેર વર્ષ થયા, છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આનું નામ ભૂલી ગયો.
હમ
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने तीस मार्च सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। आप भी माननीय प्रधानमंत्री के मन की बात का हिस्सा बन सकते हैं। इसके लिए आप अपने सुझाव पोस्ट बॉक्स नंबर एक सौ ग्यारह आकाशवाणी दिल्ली पर भेज सकते हैं या फिर नमो ऐप या माई गॉव के ओपन फोरम में पोस्ट कर सकते हैं। तो याद रखें, रविवार तीस मार्च सुबह ग्यारह बजे मन की बात।
ગલી ગલી સિમ સિમ, ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. સતીશ સર, તમને એક પ્રશ્ન છે કે નિક્ષય મિત્ર અભિયાન શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
જો આ ખાસ કરીને આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ આપણને આહવાન કર્યું છે કે ટીબી મુક્ત ભારત, સાથે સાથે મહામહિમ રાષ્ટ્રપતિજીએ પણ પણ આપણને પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારતનું અભિયાન શરૂ કરેલ છે એમ કે, અને રાષ્ટ્રપતિજીએ જે ટીબી મુક્ત ભારતનું અભિયાન શરૂ કર્યું એના અંદર ટીબીના જે પણ દર્દીઓ હોય એને સપોર્ટ કરવાનો, સપોર્ટ ઇન the sense પ્રિવેન્શનના અંદર, ડાયગ્નોસિસના અંદર, ટ્રીટમેન્ટના અંદર, સાથે સાથે સારા ખોરાકની અંદર.
હમ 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 હમ
તો ટીબીના દર્દીને જે પણ પોષણક્ષમ આહારની કીટ આપતા હોય છે એને નિક્ષય મિત્ર કહેવામાં આવે છે.
હમ હમ
આપણે જણાવી દો કે તાજેતરની અંદર જ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા હમણાં તાજેતરની અંદર જ આપણા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે કે ટીબીના જેટલા પણ દર્દીઓ આપણા ગુજરાતમાં હશે એ લોકોની જ્યાં સુધી સારવાર ચાલશે ત્યાં સુધી દર માસે પોષણ કીટ એ લોકો દ્વારા આપવામાં આવશે.
હમ બિલકુલ. હમ બરાબર. તો મહેશ્વરી સર, ચર્ચામાં આપણે આગળ એ પ્રશ્ન થાય કે અત્યારે આપણે વાત કરી કે આવી રીતે સરકાર દ્વારા અલગ અલગ વિવિધ સહાયો આપવામાં આવી રહી છે, પણ એવી કોઈ શક્યતાઓ છે કે એવું માનવામાં આપણે આવી શકે છે કે જ્યારે કોવિડ આવ્યું, કોવિડ પછી આ જે રોગચાળાની જે અસર છે કે એના પછી લોકોને વધારે ખ્યાલ આવી કે પોતાને કેવી રીતે સાવચેતી રાખવી, કે અથવા તો જે સમય સમય આપણો જે નીકળ્યો કોવિડ પસાર કરીને આપણે જે બહાર આવ્યા એના પછી લોકોને એની અસર ખબર પડી કે એ લોકો વધારે જાગૃત થયા, એવી શક્યતાઓ તમે જોઈ હોય?
બિલકુલ સાચી વાત છે. આપણે જે એક અભિયાન ચલાવ્યું હતું એસએમએસનું, સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને હાઇજીન માટેનું, બરાબર છે, એ ખૂબ સફળ રહ્યું છે અને એના કારણે બધા લોકોને ખબર પડી ગઈ છે કે આ બધા જે વાયરસના રોગ છે, બેક્ટેરિયાના રોગ છે, એ આ ત્રણ વસ્તુ કરી તો ઘણી મોટા અંશે બચી શકાય છે.
હમ હમ હમ
એટલે એક જનજાગૃતિ અભિયાન આપણા દેશમાં ઊભું થયું હતું અને એમાં ચોક્કસથી સફળતા મળી છે અને લોકોમાં હવે જાગૃતતા આવી ગઈ છે કે આપણે કોઈ પણ આવો જાતનો દર્દી હોય, એ પછી વાયરલના ડિસીઝવાળો હોય કે બેક્ટેરિયલ ડિસીઝવાળો હોય કે ટીબી હોય, એના કોઈપણ જાતના આપણે જો બોડી ફ્લુઇડ હોય, એના ખાંસીમાં ઉડેલા, જો શ્વસનતંત્રમાં ઉડેલા વાયરસ ડ્રોપલેટ હોય, એનાથી બચીએ તો એ બચી શકીએ.
જી. હમ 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 હમ
આપણું હેન્ડ હાઇજીન મેન્ટેન કરીએ, એટલે હા, આપણે હાથ ચોખ્ખા સાબુથી વારંવાર ધોઈએ તો એ કોઈપણ ટાઈપના બેક્ટેરિયા કે જે વાયરસ હશે આપણા શરીરમાં નહીં પ્રવેશે.
હમ
અને સોશિયલ ડિસ્ટન્સિંગ, એટલે આપણે જ્યારે ભીડવાળી જગ્યાઓ હોય ત્યાં જવાનું ટાળીએ તો ચોક્કસથી, ધારો કે આપણે એક નાનકડા રૂમમાં ધારો કે પચાસ જણા ભેગા થયા હોય ને બે જણને ટીબી થયો હોય ને એ લોકો ખાંસી કરશે તો ચોક્કસથી આપણામાં એક્સપોઝર વધવાનો જ છે.
બિલકુલ. હમ હમ હા.
એટલે એ આપણે એવી જગ્યાઓ જવાનું ટાળીએ અથવા પ્રોપર વેન્ટિલેશન રાખીએ તો આપણે ચોક્કસથી બચી શકીએ અને એ સો ટકા આપણે અત્યારે જોઈ શકીએ છીએ.
હા. હમ
બીજી ખાસ એક વાત મારે એવી કરવી હતી તમને કે આજે આપણે સરે બી વાત કરી, મેં પણ વાત કરી કે ટીબીની દવાઓનો કોર્સ ખૂબ લાંબો હોય છે.
હા,
એ એ બહુ મહત્ત્વનું બની જાય છે કે દર્દી સમજે કે ટીબીનો બેક્ટેરિયા એ બીજા બેક્ટેરિયલ ઇન્ફેક્શન જેવો નથી કે સાત કે દસ દિવસની એન્ટીબાયોટિકમાં પતી જશે.
પતી જશે.
ટીબીના બેક્ટેરિયાને શરીરમાંથી મારીને કાઢવા માટે મિનિમમ છ થી નવ મહિનાની દવાઓ જોતી હોય છે.
હમ હમ જી
જે સાધારણ ટીબીની વાત કરું છું કે જે નોર્મલ ટીબી છે. જ્યારે એમડીઆર ટીબી આવે ત્યારે આખી તમારી જે પ્રાઇમરી ડ્રગની જે થેરાપી છે બદલાઈ જાય છે, એના બદલે નવી ડ્રગ્સ આવે છે અને એ કદાચ નવથી બાર મહિના અને ઘણીવાર અઢાર મહિના સુધી પણ લેવી પડે.
હમ
અને એક લેટેસ્ટ નવો એક ટીબીનો બેક્ટેરિયાની એક નવી વાત આવી છે કે જે એક્સડીઆર ટીબી, એટલે એક્સ્ટ્રીમલી રેઝિસ્ટન્ટ ટીબી, એટલે જે એમડીઆર ટીબી છે એના કરતાં પણ ખરાબ બેક્ટેરિયા હવે આવ્યા છે.
હમ હમ
એટલે જો આપણે ટીબીને આપણા દેશમાંથી નાબૂદ કરવો હશે, જે પ્રધાનમંત્રીએ આહવાન આપ્યું હતું આપણને કે બે હજાર પચીસ સુધી ટીબીને નાબૂદ કરવો છે આપણા દેશમાંથી, કારણ કે આપણી પ્રોડક્ટિવિટી ખાસી ઘટી રહી છે, આપણા લોકોને રોગ થાય એના કારણે એનું કુટુંબિક, સામાજિક બધું જો ઘસાય છે.
હમ હમ
એટલે એના માટે જો કરવું હશે તો આપણે ટીબીની દવાઓને નિયમિત રીતે પ્રોપર રીતે લેવી પડશે, નિદાન ઝડપથી કરવું પડશે અને સારવાર પ્રોપરલી આપવી પડશે.
બિલકુલ.
નહીં તો જો એમડીઆર ટીબી, જો બીજા બેક્ટેરિયા જે આપણે સુપરબગની અત્યારે દુનિયામાં વાત ચાલી રહી છે એ પ્રમાણે જો એક્સડીઆર ટીબીના કેસ વધશે તો આપણા માટે ટીબીને નાબૂદ કરવો લગભગ અશક્ય બની જશે.
હા જી બિલકુલ. વિશ્વ ક્ષય દિવસ પર સતીશ સર, તમે અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપશો?
ખાસ તો આ વખતનું સ્લોગન જ છે કમિટમેન્ટ. કમિટમેન્ટ સરકારે ફક્ત નથી આપવાનું, કમિટમેન્ટ આપણે બધાએ આપવાનું છે. એટલે તો પહેલાં આપણે બધા કમિટમેન્ટ આપીએ અને સાથે સાથે સમાજમાં જે પણ અંધશ્રદ્ધાઓ હોય એને દૂર કરી ટીબીના લક્ષણ ધરાવતો દર્દી આપની આસપાસ જોવા મળે તો નજીકના સરકાર દવાખાને લઈ જઈ એને નિદાન કરાવીએ અને જો નિદાનના અંદર ટીબી આવે તો સંપૂર્ણ સારવાર કરીએ.
જી, સાચી વાત છે. હમ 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 હમ
જે રીતે ડૉક્ટર મહેશ્વરી સાહેબે કહ્યું કે જ્યાં સુધી સંપૂર્ણ સારવાર નિયમિતના સારવાર નહીં થાય તો પછી એમડીઆરટી ટીબી થશે.
સાચી વાત. હમ હમ
એટલા માટે સંપૂર્ણ સારવાર, નિયમિત સારવાર લેવી ખૂબ જરૂરી છે અને અંધશ્રદ્ધા દૂર કરીએ.
હમ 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 જી, છેલ્લા શબ્દો તમારા મહેશ્વરી સર શું હશે અમારા દર્શક મિત્રો માટે?
હા, આપણા માટે ખૂબ મહત્વનું બની જાય છે ઝડપી અને સચોટ નિદાન, નિદાન થયા પછી એની પ્રોપર સારવાર અને ઘરના બાકીના લોકોએ એનાથી બચવાની જે આપણે પદ્ધતિ અથવા જે આપણે વાત કરી એના પર લોકો ધ્યાન આપે અને આપણે પ્રધાનમંત્રીશ્રીના મિશન ટીબી મુક્ત ભારત તરફ આગળ વધીએ.
હા હા હા
આપણે પોલિયો જેટલા હઠીલા રોગને આપણે આ દેશમાંથી કાઢેલો છે, દુનિયામાંથી કાઢેલો, તો આપણે ટીબીને મુક્ત ભારતને ચોક્કસ આપણે આગળ વધીએ તો ચોક્કસ મિશન પોસિબલ છે આપણા માટે.
જી જી sir, Satish sir, Mukesh sir, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા પધાર્યા અને અમારા દર્શક મિત્રોને આટલી બધી જે જાણકારી, જે સાચી અને સચોટ જાણકારી છે એ આપી. દર્શક મિત્રો, આજે વાત આપણે કરી વિશ્વ ક્ષય દિવસ પર ટીબીને લઈને. જેમ કે સરે વાત કરી કે પોલિયો જેવા મોટા આવા ડિસીઝ પર આપણે નાબૂદ કરીને હવે અત્યારે કોઈ પણ પોલિયોના જે કેસીસ છે એ નથી રહ્યા, એવી રીતે ટીબી પણ નિર્મૂલન થઈ શકે છે અને એના પર પણ આપણે સચોટ રીતે જો સાવચેતી અને જવાબદારી લઈએ તો ટીબી સામે પણ આપણે લડત આપી શકીએ છીએ. કારણ કે આપણે આજની સ્લોગન જ એ છે કે ટીબી હારશે અને દેશ જીતશે. તો આવા જ નવા વિષયો સાથે ફરી એકવાર આપને મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने तीस मार्च सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के YouTube चैनल और प्रसार।